નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. વહાલા ભક્તો, તમે બધા એમ ખેમ સર્વ કુશળ મંગળ હશો એવી ભગવાન મહાદેવને હું પ્રાર્થના કરું છું. વહાલા ભક્તો, આ વિડીયોમાં આપણે વાત કરીશું કે ખોટો માણસ સુખી અને સાચો માણસ દુઃખી કેમ રહે છે. તો વહાલા ભક્તો, આ વિડીયોને શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે કૃપા કરીને 5-10 મિનિટ કાઢીને ધ્યાનપૂર્વક આ વિડીયો પૂરો અંત સુધી અવશ્ય સાંભળજો તથા વિડીયોને દરેક વહાલા ભક્તો સુધી જરૂરથી શેર કરજો અને વિડીયોને હાઈપ અને લાઈક શેર કરી દેજો. અને વહાલા ભક્તો, તમે આ ચેનલમાં નવા આવ્યા હોય તો Sanju Voice Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો વહાલા ભક્તો, વિડીયોને શરૂ કરીએ. ખોટો માણસ પૂજાય અને સાચો માણસ મૂંઝાય. આ દુનિયામાં આવું જ ચાલ્યા કરે છે. ખોટો માણસ સુખી અને સાચો માણસ દુઃખી. આવું તમે કેટલાય જોડે સાંભળ્યું હશે, જોયું હશે અને તમારા જીવનના તમે અનુભવ પણ કર્યા હશે. એવું કેમ થાય છે કે આ કળિયુગમાં, અત્યારના આધુનિક ટેકનોલોજી યુગમાં ખોટો માણસ આડકતરું કૌભાંડ કરી, ગમે તેમ કરી પૈસો મેળવીને સુખ ભોગવે છે અને ભગવાન એને બધું આપી દે છે. ટૂંક સમયમાં તો ખોટું કરે છે, છતાં પણ તે સુખી છે. અને સાચો માણસ એકલો હોય, નિરાશવાળો હોય, એને દુઃખ પડ્યું હોય, બધી જગ્યાએથી હારી ગયો હોય, એને કોઈ નવો રસ્તો ના મળતો હોય, કામ ધંધાનો, વેપારનો કોઈ મિત્રો સપોર્ટ ના કરતા હોય, સગાવાલા સપોર્ટ ના કરતા હોય, સાચો છે પણ દુઃખી છે. આવું કેમ હોય છે? તમે ઘણા અનુભવો કર્યા હશે સુખ દુઃખના જીવનના. તમે એવા કડવા અનુભવ પણ કર્યા હશે, મીઠા અનુભવ પણ કર્યા હશે, પણ દુઃખ માણસ જાતે ઓરે છે અને સુખ પણ જાતે મેળવે છે. જો બીજાનું સુખ જોઈ અને બીજાનું સારું ભલું જોઈને તમે દુઃખી થાવ છો તો અડધા તો તમે એમ જ દુઃખી થઈ જાઓ છો. રાગ અને દ્વેષથી તમે દુઃખી થાવ છો. બીજાનું સુખ જોઈને આપણે શું કામ દુઃખી થવું પડે? પણ કહેવાનો અર્થ એ છે કે જો મિત્રો ખોટો માણસ સુખી હોય તો એનો સીધો અર્થ એ છે કે એણે જે કંઈ કર્મો કર્યા હશે અને ભગવાન એને બધું સુખ આપી દીધું હશે તો થોડાક સમય માટે, કારણ કે એનું જે પેઢીનું જે પુણ્ય હશે, જેના ભાગ્યમાં જેટલું પુણ્ય હશે એના પેઢીનું, એટલે કે એના દાદાઓનું, પરદાદાઓનું, એના પિતાજીનું, એના મા બાપનું, એના વડીલોનું જે પેઢીમાં પુણ્ય કમાયેલું હશે એટલા દિવસ સુખ ભોગવી શકશે. અને જે દિવસે એ પુણ્ય પૂરું થઈ જશે ત્યારે એ દુઃખને વરી બેસે છે. એ ખોટું કર્મ કરીને, કૌભાંડો કરીને, ગમે તેમ કરીને પૈસો મેળવ્યો હશે તો તે તરત એનો નાશ થઈ જશે. અને જો પૈસો સાચા રસ્તેથી મેળવે છે અને સદમાર્ગે વાપરે છે, ધર્મના માર્ગે વાપરે છે, તો એ પૈસો ક્યારેય ખૂટશે નહીં. સાચો માણસ હશે એને જીવનમાં તમે એવા પણ દાખલા જોયા હશે કે સાચો માણસ દુઃખી બહુ હોય છે, કારણ કે એને સત્યતાની સાથે રહેવું છે. ગમે તે પરિસ્થિતિ હોય પણ સત્યનો સાથ ના છોડે. ગમે તેવી મુશ્કેલી હોય પણ સત્યનો સાથ ના છોડે. ભલે એકલો હોય, એને કોઈ સાથ ના આપતું હોય, પણ એનું જે કર્મ છે એ સાચું હશે તો દુઃખી રહેશે અને ભગવાન દુઃખી માણસ જોડે કાયમ રહે છે. સત્યની સાથે ભગવાન કાયમ રહે છે. ભલે તમારા જોડે રૂપિયા, ધન દોલત, માયા મિલકત નહીં હોય તો ચાલશે, પણ શાંતિ હોવી જોઈએ. સુખ શાંતિમાં છે. શાંતિ ક્યારે મળે છે? તમને ભગવાને જે કંઈ આપ્યું છે એમાં તમે સંતોષ રાખો. તમને ભગવાને એક જોડી કપડાં અને જમવા માટે એક જ રોટલી આપી હોય તો પણ સંતોષ રાખો. જો સંતોષ હશે તો શાંતિ હશે અને સુખ હશે. અને તમારા જોડે બધું હોવા છતાં સંતોષ નહીં હોય અને બીજાનું જોઈને તમે બળી જતા હોય તો એ દુઃખ જ છે. તો આવું શું કામ કરવું પડે? એટલા માટે જે કંઈ સુખની પ્રાપ્તિ કરવી હોય તો કર્મ સારું કરવું પડે. તમારા બેંકના ખાતામાં જેટલા પૈસા હશે એટલા તમે વાપરશો તો ધીમે ધીમે વાપર વાપર કરશો તો એ ખૂટી જશે. પણ એ બેંકના ખાતામાં તમારે જે પૈસા હશે એ પૈસાને તમે યોગ્ય જગ્યાએ, એટલે કે કોઈ ધંધામાં કન્વર્ટ કરશો, કોઈ સારા માર્ગે તમે એને વાપરશો કે બિઝનેસમાં કે ધંધામાં તમે એ પૈસાને નાખશો તો એમાંથી તમને કંઈક નફો મળશે અને વધશે. પણ એ પૈસાને તમે વ્યસનમાં કે ફેશનમાં કે ખોટા રસ્તે કે ગેરમાર્ગે તમે વાપરો તો એ પૈસો ખૂટી જાય. એટલે મોજ મસ્તી અને જલસા કરો તો એ દુઃખી થવાય. પણ એ પૈસાઓ તમે સારી જગ્યાએ વાપરો તો એમાંથી કંઈક ઉપજે, કંઈક નફો નીવડે, તો તમને એ પૈસો કોઈક સારા જગ્યાએ કામ આવે, ધર્મના માર્ગે તમે વાપરી શકો, તમારા બાળકોના લગ્ન કરી શકો, તમારા પરિવારનું ગુજરાન ચલાવી શકો, તમારો ધંધો સારો ચલાવી શકો અને એ પૈસાને તમે વધારે ને વધારે નફો મેળવી શકો. પણ તમે જાતે દુઃખ ઓરો છો તમારા કર્મ અનુસાર ખોટા માર્ગે જઈને, અને સુખ પણ તમારા કર્મ અનુસાર તમને મળે છે. મિત્રો, સાચો માણસ દુઃખી એટલા માટે હોય છે કે સત્યની સાથે હોય છે, અને ખોટો માણસ પૈસા ઘણાય હોય છે પણ અસંતોષ હોય અને વધારે મેળવવાની લાલસા હોય. ભગવાન એને 99% સુખ આપ્યું હોય પણ 1% તો ગોત ગોત જ કરતો હોય કે વધારે મેળવવું, વધારે મેળવવું, ને વધારે મેળવવાની લાલસામાં એ 99% ખોઈ બેસે છે. પણ સંતોષ રાખે તો સુખી અને અસંતોષ રાખે તો દુઃખી. એટલે કહેવાનો અર્થ એ છે કે જે કંઈ ભગવાને તમને આપ્યું હોય એમાં સંતોષ રાખજો, ધીરજ રાખજો અને જે કંઈ કર્મ કરો એ સાચું કરજો અને સત્યની સાથે રહેજો. ક્યારે કોઈને નડશો નહીં, ક્યારે કોઈને બગાડશો નહીં અને તમારાથી બની શકે તો કોઈનું ભલું કરજો અને તમે ક્યારે કોઈને નડશો નહીં અને તમારા જીવનમાં ઉદ્ધાર થાય એવું કંઈક ને કંઈક કર્મ કરતા જજો, જેથી કરીને તમારું જીવન સફળ થઈ જાય. મિત્રો, જેને જેને કર્મ કરવું છે એને તો સમય ઓછો પડે અને જેને ખાલી ટાઈમ પાસ કરવો છે એને સમય ઘણો છે. પણ જેને સમયની સાથે કદમ મિલાવીને કર્મ કરવું છે, જે કામ નાના મોટું કરે પણ કામ કરવું છે, તો એને સુખ જ મળવાનું છે. પણ તમે એમ થાય કે મારાથી આ વળી કામ થતું હશે તો પછી તમે હાથે કરીને દુઃખ ઓરો છો. જે મળે એ કામ કરો, મહેનત કરો, મજૂરી કરો, પણ પૈસો ક્યાંથી ઊભો થાય છે, પૈસો ક્યાંથી પેદા થાય છે એવી શોધમાં રહો અને એ પૈસાને તમે તમારા જીવનમાં, તમારા પરિવારને તમે ઘડતર ગુજરાન ચલાવી શકો છો. તમારા બાળકોને શિક્ષણ સારું આપો, તમારા બાળકોને સંસ્કાર સારા આપો, મા બાપની સેવા કરો, બની શકે તો ધર્મ કરો, કંઈક ને કંઈક સારું કર્મ કરો. તમને ભગવાન માતાજીએ કંઈક આપ્યું હોય તો તમારી પેઢીને તારજો, બની શકે એટલું ધર્મ કરજો તો 100% તમારી પેઢી તરી જશે. મિત્રો, આવા ને આવા વિડીયો જોવા માટે આપણી Sanju Voice Gujarati YouTube channel જોતા રહો અને તમારા અનુભવો, તમારા મંતવ્યો કોમેન્ટમાં જણાવતા રહેજો એવી હું આશા રાખું છું. તો મિત્રો, આ વિડીયોને હાઈપ અને લાઇક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન મહાદેવ અને શ્રી કૃષ્ણની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Sanju Voice Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.